બાળમિત્રો, આજે આપણે પક્ષીના નામ જાણીએ. આ છે કબૂતર, જેને ઇંગ્લિશમાં પિજન કહેવાય. આ છે પોપટ, જેને ઇંગ્લિશમાં પેરટ કહેવાય. આ છે ચકલી, જેને ઇંગ્લિશમાં સ્પેરો કહેવાય. આ છે કાગડો, જેને ઇંગ્લિશમાં ક્રો કહેવાય. આ છે મોર, જેને ઇંગ્લિશમાં પીકોક કહેવાય. આ છે ઢેલ, જેને ઇંગ્લિશમાં પીહેન કહેવાય. આ છે ઘુવડ, જેને ઇંગ્લિશમાં આઉલ કહેવાય. આ છે કાબર, જેને ઇંગ્લિશમાં મૈના કહેવાય. આ છે હંસ, જેને ઇંગ્લિશમાં શ્વાન કહેવાય. આ છે બગલો, જેને ઇંગ્લિશમાં ક્રેન કહેવાય. આ છે બુલબુલ. આ છે લક્કડખોદ, જેને ઇંગ્લિશમાં વુડપેકર કહેવાય. આ છે કુકડો, જેને ઇંગ્લિશમાં કોક કહેવાય. આ છે મરઘી, જેને ઇંગ્લિશમાં હેન કહેવાય. આ છે ગરુડ, જેને ઇંગ્લિશમાં ઈગલ કહેવાય. આ છે બતક, જેને ઇંગ્લિશમાં ડક કહેવાય. આ છે હમિંગબર્ડ. આ છે કોયલ, જેને ઇંગ્લિશમાં કુકુ કહેવાય. આ છે શાહમૃગ, જેને ઇંગ્લિશમાં ઓસ્ટ્રિક કહેવાય. આ છે સારસ, જેને ઇંગ્લિશમાં સ્ટોર્ક કહેવાય. આ છે ગીધ, જેને ઇંગ્લિશમાં વલ્ચર કહેવાય. આ છે સમડી, જેને ઇંગ્લિશમાં કાઇટ કહેવાય. આ છે રાજહંસ, જેને ઇંગ્લિશમાં ફ્લેમિંગો કહેવાય. આ છે કાકા કૌવા, જેને ઇંગ્લિશમાં કોકટુ કહેવાય. આ છે તેતર, જેને ઇંગ્લિશમાં પાર્ટીરીઝ કહેવાય. આ છે દેવચકલી, જેને ઇંગ્લિશમાં ઇન્ડિયન રોબિન કહેવાય. આ છે હોલો, જેને ઇંગ્લિશમાં ડવ કહેવાય. આ છે દરજીડો, જેને ઇંગ્લિશમાં ટેલર બર્ડ કહેવાય. આ છે સુગરી, જેને ઇંગ્લિશમાં વેવર બર્ડ કહેવાય. આ છે કલકલિયો, જેને ઇંગ્લિશમાં કિંગફિશર કહેવાય. આ છે ટીટોડી, જેને ઇંગ્લિશમાં લેપવિંગ કહેવાય. આ છે પેંગ્વિન. આ છે ઈમુ. આ છે ટર્કી. આ છે કીવી. આ છે કાળો કોસી, જેને ઇંગ્લિશમાં ડ્રોંગો કહેવાય. આ છે ટુકેન. બાળમિત્રો, મજા આવીને પક્ષીઓના નામ જાણીને? આવજો ત્યારે.